નમસ્કાર, ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનધારક મિત્રો, નિવૃત્ત કર્મચારી મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, સૌથી પહેલાં બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ ગુજરાત રાજ્યના પેન્શનરોને જુલાઈ બે હજાર પચીસના ડીએ વધારા સાથે મળશે આ બે મોટી ભેટ. તો મિત્રો, કઈ મોટી ભેટ મળવાની છે અને કેટલો ડીએ વધારો મળવાનો છે તેની આજના વિડીયોમાં આપણે વિગતવાર ચર્ચા કરવાના છીએ. તો ખાસ કરીને આજની તારીખ આઠ સાત બે હજાર પચીસના પેન્શન ન્યૂઝમાં આપણે ટોટલી વાત કરવાના છીએ મિત્રો, એટલે વીડિયો તમે અંત સુધી નિહાળી લેજો અને હજી સુધી આપણી આ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ડેઇલી આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ડીએમાં વધારો અપડેટ. કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થું એટલે કે ડીએ અને મોંઘવારી રાહત એટલે કે ડીઆરમાં ત્રણ ટકા સુધીનો વધારો મળવાની અપેક્ષા છે. તો દરમિયાન તાજેતરના અપડેટ મુજબ એવું કહેવામાં આવી રહ્યું છે કે સરકારી કર્મચારીઓનું મોંઘવારી ભથ્થું સાઠ ટકા રહેશે. તો અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી જાણવા માટે આ સમાચાર સંપૂર્ણપણે જોઈ લેજો અથવા તો વીડિયો તમે અંત સુધી જોઈ લેજો મિત્રો. તો ખાસ કરીને કેન્દ્ર સરકારના જે કર્મચારીઓ તેમજ પેન્શનરો છે તેને આગામી ડીએ વધારો એટલે કે જુલાઈ બે હજાર પચીસનો ડીએ વધારો ત્રણ ટકા સુધી મળવાની અપેક્ષા છે. તો આ દરમિયાન તાજેતરમાં એક પણ અપડેટ આવ્યું છે અને સરકારી કર્મચારીઓ અને પેન્શનરોનું મોંઘવારી ભથ્થું છે તે સાઠ ટકા રહેશે. તો અપડેટ સંબંધિત સંપૂર્ણ માહિતી આજના વિડીયોમાં આપણે જોવાના છીએ, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને દિલથી એક નમ્ર વિનંતી છે કે આપણા વિડીયોને લાઇક કરી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી લેજો મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને જુલાઈ બે હજાર પચીસથી મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં ત્રણ ટકા વધારો મળવાની અપેક્ષા છે. જોકે આ જાહેરાત સામાન્ય રીતે સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં તહેવારોની આસપાસ કરવામાં આવે છે, પરંતુ તેના લાભ જુલાઈથી જ ઉપલબ્ધ થાય છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને જુલાઈ બે હજાર પચીસનો ડીએ વધારો છે તેની જાહેરાત સામાન્ય રીતે વાત કરીએ તો સપ્ટેમ્બર અથવા તો ઓક્ટોબરમાં તહેવારો જેવા કે દિવાળી છે, એ બધા બેસતું વર્ષ, તો આ બધા તહેવારોની આસપાસ તેની જાહેરાત થતી હોય છે, પરંતુ તેનો લાભ છે તે પહેલી જુલાઈથી જ ઉપલબ્ધ થાય છે. એટલે પણ જે કંઈ પણ વધારો થાય તો તે પહેલી જુલાઈથી જ અમલમાં આવે છે અને જુલાઈ મહિનાથી જે જ્યારે પણ તેની જાહેરાત થાય ત્યાં સુધીનું ડીએ એરિયર્સ પણ પેન્શનરો અને કર્મચારીઓને મળવાપાત્ર રહે છે મિત્રો.
તો સરકાર દર વર્ષે પહેલી જાન્યુઆરી અને પહેલી જુલાઈના રોજ ડીએડીઆરના દરોની સમીક્ષા કરે છે, પરંતુ આ દર થોડા મહિના પછી જાહેર કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે પહેલી જાન્યુઆરીનો વધારોની જાહેરાત છે તે માર્ચ અને પહેલી જુલાઈના વધારાની જાહેરાત સપ્ટેમ્બર ઓક્ટોબરમાં કરવામાં આવે છે. એ જ રીતે જુલાઈ બે હજાર પચીસ માટે ડીએની જાહેરાત પણ સપ્ટેમ્બર ઓક્ટોબર બે હજાર પચીસમાં થવાની શક્યતા છે. જો વર્તમાન આંકડાઓના આધારે ત્રણ ટકાનો વધારો થાય છે તો કુલ ડીએ પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ જશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને સરકાર બે વર્ષ બે વાર એટલે કે વર્ષમાં પહેલી જાન્યુઆરી અને પહેલી જુલાઈના રોજ ડીએડીઆરના દરોની સમીક્ષા કરતી હોય છે, એટલે કે વધારો કરતી હોય છે, પરંતુ આ દર થોડા મહિનાઓ પછી લાગુ પડે છે. એટલે કે જાન્યુઆરીનો જે વધારો હોય તે ખાસ કરીને માર્ચમાં તેની જાહેરાત થતી હોય અને જુલાઈનો જે વધારો હોય તે સપ્ટેમ્બર ઓક્ટોબરમાં જાહેર કરવામાં આવતો હોય છે. તો મિત્રો, આ વર્ષે મોંઘવારી ભથ્થામાં ત્રણ ટકાનો વધારો થવાની અપેક્ષા છે, જેના લીધે ડીએ પંચાવન ટકાથી વધીને અઠ્ઠાવન ટકા થઈ જશે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું કેવી રીતે નક્કી થાય છે તેના વિશે. તો મોંઘવારી ભથ્થાની ગણતરી All India Consumer Price Index Industrial વર્કર્સના આધારે કરવામાં આવે છે. તો માર્ચ બે હજાર પચીસમાં આ ઇન્ડેક્સ એકસો ને તેતાલીસ હતો, જે મે સુધીમાં એકસો ને ચુમ્માલીસ પર પહોંચી ગયો છે. જો આ વલણ ચાલુ રહેશે તો ત્રણ ટકાના વધારાની શક્યતા વધુ મજબૂત બને છે મિત્રો. ત્યારબાદ વાત કરીએ તો અત્યાર સુધીમાં ડીએ કેટલો વધ્યો છે તેના વિશે. તો સાતમા પગાર પંચના અમલીકરણ પછી ડીએનો દર સતત વધ્યો છે. જ્યારે બે હજાર સોળમાં તે ઝીરો ટકા હતો, તે જાન્યુઆરી બે હજાર પચીસ સુધીમાં પંચાવન ટકા સુધી પહોંચી ગયો છે. તો જુલાઈમાં ત્રણ ટકાનો સંભવિત વધારો તેને અઠ્ઠાવન ટકા સુધી લઈ જઈ શકે છે. જો જાન્યુઆરી બે હજાર છવ્વીસમાં આગામી સમીક્ષા પછી બીજો બે ટકાનો વધારો થાય છે તો આંકડો સાઠ ટકા સુધી પહોંચી શકે છે મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો આઠમા પગાર પંચની ભૂમિકા. જાન્યુઆરી બે હજાર છવ્વીસથી પ્રસ્તાવિત આઠમા પગાર પંચમાં શક્ય છે કે તે સમય સુધી સંચિત ડીએને મૂળ પગારમાં મર્જ કરવામાં આવે તો તે સાઠ ટકા સુધી હોઈ શકે છે. તો પગાર પંચ દરમિયાન આ એક સામાન્ય પ્રક્રિયા છે. તો આમાં પગાર માળખું સુધારવામાં આવે છે અને ડીએ ગણતરી ફરીથી શૂન્યથી શરૂ થાય છે. તો મિત્રો, ખાસ કરીને જ્યારે પણ આઠમું પગાર પંચ લાગુ થશે ત્યારે હાલમાં જે ડીએ મળી રહ્યો છે તેને આંશિક ટકા અથવા તો સંપૂર્ણ રીતે મૂળ પગારમાં છે તે મર્જ કરવામાં આવે છે અને નવા પગાર પંચ પછી ફરીથી ડીએ છે તે શૂન્યથી શરૂ થતો હોય છે.
ત્યારબાદ વાત કરીએ તો અંતિમ નિર્ણય સરકારના હાથમાં છે. તો હાલમાં આ એક સંભવિત ગણતરી છે જે ફુગાવાના સૂચકાંક પર આધારિત છે, પરંતુ અંતિમ નિર્ણય કેબિનેટ બેઠકમાં કેન્દ્ર સરકારની મંજૂરી પછી જ આવશે. તો કર્મચારીઓ અને પેન્શનરોએ આ જાહેરાત માટે થોડા વધુ મહિના રાહ જોવી પડશે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને આજની માહિતીમાં આપણે વાત કરી કે આગામી જુલાઈ ડીએનો વધારો છે તે કેટલો થવાપાત્ર છે, તેની જાહેરાત ક્યારે થવાપાત્ર છે, તો તેની આપણે વિગતવાર વાત કરી. તો વીડિયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વીડિયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું આવા જ એક નવા વીડિયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.